કચ્છ જિલ્લાના માંડવી ખાતે આવેલો વિજય વિલાસ પેલેસ. ખરેખર જે મિત્રો કચ્છની અંદર નોકરીએ લાગે છે, ખાસ અત્યારે કચ્છ જિલ્લાની સ્પેશિયલ શિક્ષકોની ભરતી ચાલે છે, તો જે કોઈ આપણા ગુજરાતના ભાવિ ગુરુજનો કચ્છ જિલ્લાની અંદર નોકરીએ આવે છે તેમને ખરેખર મજા આવશે. કચ્છનો જે માંડવીનો દરિયા કિનારો છે, પિંગળેશ્વર બીચ છે, આપણો આ વિજય વિલાસ પેલેસ છે, ભુજની અંદર આઈના મહેલ, પ્રાગ મહેલ, સરસ મહેલ છે, કોટેશ્વર છે, રોડ ટુ હેવન છે, બરાબર. કચ્છની અંદર જોરદાર પ્રવાસન છે, દરિયો છે, ડુંગરો છે અને નદીઓ પણ છે, ભલે એમાં પાણી ચોમાસામાં જ આવે છે, નાના મોટા ધોધ પણ છે. એટલે કચ્છની અંદર મિત્રો આવી જજો અને મજા કરજો, એન્જોય કરજો. ઓલ the best. તમામ મિત્રોને કચ્છ જિલ્લાની અંદર નોકરી મળે તો મૂંઝાતા નહીં, બરાબર. આ મારી કર્મભૂમિ રહી છે, મેં અહીંથી જ નોકરીની શરૂઆત કરી હતી અને ફરી એકવાર કચ્છની મુલાકાતે કર્મભૂમિમાં આવ્યા છીએ, એનો આનંદ છે. તો તમામ કચ્છમાં જોડાનાર શિક્ષક મિત્રોને અભિનંદન. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.